અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં આઈશા સિદિકા ગર્લ્સ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી સ્કૂલ ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આજે આપણે આપણા દેશના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી આખા દેશમાં આનબાન અને શાનથી ઉજવણી થઈ રહી છે. આપણો દેશ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદ થયો હતો. આપણને આ સ્વતંત્રતા ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને સંઘર્ષથી મળી છે. આપણે તેના બલિદાનને ક્યારેય ભૂલવું ન જોઈએ. આ દિવસે આપણે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે પ્રામાણિકતા અને સખત મહેનતથી દેશની સેવા કરીશું. સારા નાગરિક બનવું એ જ સાચી દેશભક્તિ છે. તેવી જ રીતે તળાજા શહેરમાં આવેલા આઈશા સિદિકા ગર્લ્સ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી સ્કૂલ ખાતે પણ સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મૌલાના સબીર સાહેબ દેવલા તથા આચાર્ય તેમજ વ્યવસ્થાપન સમિતિ અને મદ્રેસા સિદ્દીકા તળાજા દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું અને ઐયુબભાઈ મલિક દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો અને આનંદ અને ઉલ્લાસ સાથે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. તેમજ પધારેલા તમામ આમંત્રિત મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. નાની નાની બાળાઓ દ્વારા સુંદર મજાના ગીતો તેમજ જોરદાર સ્પીચ પણ આપવામાં આવી હતી.
બે હજાર છવ્વીસ અત્યારે આઈશા સિદ્દીકાની અંદર ધ્વજારોહણનો પ્રોગ્રામ ચાલુ થાય છે. આપણે સર્વે એ રાષ્ટ્રની આન, બાન અને શાન જાળવવા માટે આપણે સૌ એમાં સાથે જોડાઈશું.
ત્યારબાદ આપણે સૌ પ્રથમ પ્રોગ્રામની શરૂઆત કરતા પહેલા આપણને ખબર છે કે જે કામ